રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકરો રૂડા કચેરી ખાતે પહોંચ્યા હતા. રૂડા કચેરીમાં ફાયર સેફટીના સાધનો ઉપલબ્ધ ન હોવાથી ઓફિસને સીલ કરવાની માંગ કરવામાં આવી હતી. મહત્વનું છે કે રૂડા કચેરી પાસે ફાયર એનઓસી હોય તો તેને જાહેર કરવા માટે પણ તેમણે જણાવ્યું હતું. ગત વર્ષના લેટેસ્ટ રૂલ્સ સાથે રૂડા ઓફિસ બિલ્ડિંગ સુસંગત ન હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. એટલું જ નહીં, રૂડા એરિયામાં ફાયર એનઓસીના ચેકિંગમાં વહાલા દવલાની નીતિ પણ અપનાવવામાં આવતી હોવાનું કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો.
જી, આજે અમે રૂડા ઓફિસ આવ્યા છીએ કારણ કે સરકાર સફાળી જાગી ગઈ છે અને વેપારીઓને સ્કૂલની જગ્યાઓએ અને ઘણી એવા લોકોને હેરાન કરી રહી છે, પરેશાન કરી રહી છે. ફાયર સેફ્ટી નથી એટલા માટે સીલ લગાવી રહી છે. ધંધાદારીઓને હેરાન કરી રહી હોવાથી અમે ચેકિંગ, અમે ખુદ અમારી રીતે તપાસ કર્યું છે કે કોર્પોરેશન છે, આરએમસી છે, અન્ય ઝોનની શાખાઓ છે, ત્યાં પણ ફાયર સેફ્ટીના સાધનો નથી. તો સૌથી પહેલાં તો તમારી ઓફિસોને સીલ કરો, એ અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અને જો તમારી પાસે સાધનો હોય તો અમને બતાવવા માટે પણ અમે માંગણી કરીએ છીએ. લોકોને હેરાન કરવાનું બંધ કરો. સૌથી પહેલાં તમે નિયમ ફોલો કરો. રાજકોટની જનતા એની મેળે નિયમ એના ફોલો કરશે. એટલે ઉલટા ચોર કોટવાલ કો ડાંટે જેવી પરિસ્થિતિ થઈ રહી છે રાજકોટમાં. આના માટે હવે તંત્રએ પણ જાગવું પડશે. તંત્ર જો જ્યાં સુધી નહીં જાગે ત્યાં સુધી લોકો પાસેથી પણ એવી અપેક્ષા ન રાખે કે લોકો જ નિયમોને ફોલો કરે. તંત્રએ પણ નિયમ ફોલો કરવા પડશે અને પછી જ લોકો પાસેથી અપેક્ષા રાખવી પડશે કે લોકો ફોલો કરે. કારણ કે જ્યારે કોઈ પણ વસ્તુના તમે લાઇસન્સ આપવામાં આવે છે ત્યારે તમારા અધિકારીઓ ત્યાં સ્થળ ઉપર જઈને ચેકિંગ કરતા હોય તો આવા મોટા મોટા કાંડ થાય જ નહીં. એટલે ભૂલ આપની પણ છે, આપે પણ સ્વીકારવી કરશે અને આપની કચેરીઓમાં પણ સૌથી પહેલાં સીલ મારી દો, ફાયર સેફ્ટીના સાધનો બચાવો, પ્રોટોકોલ મેન્ટેન કરો અને પછી જ આપ ઓપન કરો એવી અમે પણ આશા રાખીએ. અને જો હવે તમે પણ નહીં સુધરો તો આના માટે કોંગ્રેસ શાંતિ નહીં રાખે.